હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બટેટાનું શાક. તો તમે બહુ જ ખાધું હશે, પણ આ રીતે બટેટાનું શાક બનાવીને જો ખાશો તો આંગળા ચાટતા રહી જાઓ એટલું ટેસ્ટી બનશે. પરાઠા સાથે, રોટલી સાથે કે રોટલા સાથે ગરમા ગરમ આ શાક તમે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા પ્રેશર કુકરમાં 5 મીડિયમ બટેટા, વજનમાં 400 ગ્રામ જેટલા બટેટા, એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી અને ઢાંકણ ઢાંકી 4 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. 4 વિસલ થઈ જાય, પ્રેશર નીકળી જાય એટલે બટેટા બફાઈ જશે અને બટેટાને તમારે આ રીતે એની છાલ ઉતારી લેવાની છે. બટેટા બહુ ઓવર બોઇલ નથી કરવાના, પ્રોપર બફાઈ જાય એ જ રીતે બટેટાને બાફવાના છે. બટેટાને આપણે કટ નહીં કરીએ, હાથેથી આ રીતે મસળી અને આ રીતે મેં બટેટાને રેડી કરી લીધા. હવે એક પેસ્ટ બનાવી લઈશું. એના માટે અડધો ટેબલ સ્પૂન જીરું, 3થી 4 લીલા મરચાં કે તીખાશ જોવે એ રીતે, 7થી 8 લસણની કળીઓ અને 2 મીઠા લીમડાના ડાળીઓના પાન ઉમેરી અને આવી પેસ્ટ વાટી લેશું. તો આ પેસ્ટથી જ આ શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે કડાઈમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હલકું એને સતળાવા દેશું. થોડું આ રીતે સતળાઈ જાય એટલે વાટેલી પેસ્ટ ઉમેરી દઈશું અને પેસ્ટને આપણે 1-2 મિનિટ જેવું એકદમ સારી રીતે સાતળી લઈશું. સારી રીતે સતળાઈ જાય એટલે એક સૂકી ડુંગળી ઉમેરી તમારે સારી રીતે સાતળી લેવાની. હું અહીંયા લીલી ડુંગળી ઉમેરી રહી છું એટલે એ પછી આપણે ઉમેરીશું, એટલે અત્યારે હું એ સ્ટેપ સ્કીપ કરી રહી છું. જો લીલી ડુંગળી ન હોય તો સૂકી ડુંગળી તમારે ઉમેરી દેવાની. 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી સાથે અડધો કપ જેટલા ટમેટાના ટુકડા અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી એકદમ સારી રીતે સાતળી લઈશું. ટમેટા થોડા સતળાય એટલે આપણે એમાં 2 ટીસ્પૂન જેટલું મીઠું, તો શાકના ભાગનું બધું જ મીઠું મેં અત્યારે ઉમેરી દીધું અને આપણે એકદમ સારી રીતે એને આ રીતે સાતળી લઈશું. તો ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી તમારે સારી રીતે સાતળી લેવાનું. તો એને આપણે થોડી વાર માટે ઢાંકી મેં એને થવા દીધું એટલે ટમેટા સોફ્ટ થઈ ગયા. હવે 1થી 2 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરવા ઓપ્શનલ છે, તમારે જો ઉમેરવા હોય તો ઉમેરવાના. સાથે 1 ટીસ્પૂન જેટલો અજમો અને 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો કે પછી સ્વાદ પ્રમાણે તમારે અહીંયા જો બહુ ઓછું તીખું બનાવવું હોય તો ઓછો ગરમ મસાલો ઉમેરવાનો.
1 ટીસ્પૂનથી 1.5 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એનાથી બહુ સારો એવો ફ્લેવર આવશે. અને હવે ડુંગળીનો જે ઉપરનો ભાગ હોય સફેદવાળો એ મેં પહેલાં ઉમેરી દીધો. મસાલા ઉમેરી અને તમારે સારી રીતે એને 2-3 મિનિટ જેવું સાતળી લેવાનું. 2-3 મિનિટ જેવું થાય એટલે લીલી ડુંગળીના પાન ઉમેરવાના. અહીંયા જો તમે સૂકી ડુંગળી વાપરવાના હોય તો લીલા ધાણા તમારે અહીંયા ઉમેરવાના છે. તો લીલા ધાણા 1 કપ જેટલા ચોપ કરી ઉમેરી દેવાના. મિક્સ કરી મેં સારી રીતે લીલી ડુંગળીના પાનને 2 મિનિટ જેવા સાતળી લીધા. પછી જે બટેટા આપણે બાફી મેશ કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અહીંયા મસાલો તમારે થોડો ચડિયાતો કરવાનો, એટલે વધારે પડતો સારો એવો સ્વાદ આવશે. તો આપણે આ બટેટાનું bhartu કે bateta no olo પણ કહી શકો એ બનાવ્યો છે. તમે બટેટા બફાઈ જાય પછી થોડા શેકીને પણ અહીંયા વાપરી શકો, તો થોડો એવો ભરથા જેવો કે ઓળા જેવો ટેસ્ટ આવશે. ઢાંકી મેં મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ જેવું થવા દીધું. અડધો ટેબલ સ્પૂન જેટલી મેં અહીંયા સાકર કે ખાંડ ઉમેરી દેવાની અને અડધા મોટા લીંબુનો રસ, જો લીંબુ નાનું હોય તો તમારે એક આખા લીંબુનો રસ ઉમેરી દેવાનો. 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણું બટેટાનું નવી રીતે શાક બની તૈયાર થઈ ગયું. આ શાક બહુ ચટપટું, ટેસ્ટી એવું, ખાસ કરી પરાઠા સાથે કે તમે દાલ રાઈસ સાથે સાઈડમાં પણ સર્વ કરી શકો. તો આ રીતે નવી રીતે bateta no olo કે બટેટાનું નવી રીતે શાક તમે ગરમ ગરમ એકવાર ટ્રાય કરજો પરાઠા સાથે કે પછી દાલ રાઈસ સાથે, અને મને કમેન્ટમાં કહેજો કે આ રેસિપી તમને કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.